ગંભીરભાઈ, ગંભીરભાઈ, હાર્દિક, મુંબઈ આઉટ. ગંભીરભાઈ, Kohli, King Kohli from Bangalore. क्या वो आप क्या नाम? हाँ, ગંભીરભાઈ, રોહિત શર્મા, ઇન્ડિયા. પાછું કયો? वो बोलते ना वो सब, शर्मा जी का बेटा રોહિત શર્મા, ઇન્ડિયા. સાંભળ્યું બધાએ? સિટીના નામ મને સંભળાય છે ના મને ખબર પડે છે. આજથી એક જ નામ સંભળાવવું જોઈએ, ઇન્ડિયા. શું? ઇન્ડિયા. ઈ જ પ્લેયર ટીમમાં રહેશે. ટીમ કરતા કોઈ વધારે મોટું થવાની હોશિયારી કરીને, સ્ટાર વાળા નખરા કર્યા ને, તો બીજે દી ટીમમાંથી બહાર, ઠેબે પાટું મારીને. કોહલી, અહીંયા અહીંયા સાંભળ કોહલી, હવે આપણે બે ભાઈબંધ કહેવાય, તે જૂનો તો એ બધું ભૂલી જવાનું. હવે શું કરવાનું? ગ્રાઉન્ડમાંથી તું લોકોને હાંકજે, ના ગ્રાઉન્ડની બહાર બેઠો બેઠો હું લોકોને હાંકીશ. અને તું ઓલું બોલસ નહીં, મને શીખવાડજે, બેન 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 બેન.